દોસ્ત, તમને નવરાત્રી પર્વ પસંદ હોય અને માતાજીને દિલથી માનતા હોય તો દોસ્તો, વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરી દેજો, જેથી કરીને અમને પ્રેરણા મળતી રહે અને મહેનત કરવાની ઉમંગ રહે. ઓલું કહેતા નથી, ફૂલ નય તો ફૂલની પાંખડી, એવી રીતે તમારો સહકાર આપવા વિનંતી છે. હું એક ગુજરાતી સવ અને મને ખબર છે કે ગુજરાતમાં દેવી દેવતાને કેટલા પૂજવામાં આવે છે. તો દોસ્તો, વિડીયોને લાઇક સબસ્ક્રાઇબ જરૂર કરતા જાજો. આવો જાણીએ નવરાત્રી વિશે કાક વિશેષ. તો ચાલો આપણે સરસ મજાની વિડીયોની શરૂઆત કરીએ. નવરાત્રી હિન્દુ ધર્મનો મુખ્ય તહેવારોમાંથી એક છે. 9 દિવસ ચાલનાર આ તહેવારમાં મા દુર્ગાના 9 રૂપોની આરાધના કરવામાં આવે છે. નવરાત્રીનો શાબ્દિક અર્થ 9 રાતોનો સમૂહ હોય છે. દરેક દિવસે મા અંબેના 9 અલગ અલગ રૂપોની પૂજા કરવામાં આવે છે. નવરાત્રી આખા વર્ષમાં 4 વખત ઉજવવામાં આવે છે. 2 ગુપ્ત નવરાત્રીના રૂપમાં અને એક ચૈત્ર નવરાત્રી છે જે ચૈત્ર મહિનામાં ઉજવવામાં આવે છે. નવરાત્રીને શારદીય નવરાત્રી કહેવામાં આવે છે. તે આસો મહિનાના શુક્લ પક્ષની પ્રતિપદા તિથિથી શરૂ થાય છે. આવી સ્થિતિમાં આ વર્ષે શારદીય નવરાત્રીની શરૂઆત ગુરુવાર 3 ઓક્ટોબર 2024થી થઈ રહી છે, જે શનિવાર 12-20 ઓક્ટોબર 1924ના રોજ સમાપ્ત થશે. નવરાત્રી દરમિયાન ભક્તો માતાના 9 સ્વરૂપોની પૂજા કરે છે અને ઘણા લોકો આ સમયગાળા દરમિયાન 9 દિવસ ઉપવાસ પણ રાખે છે. દેવી દુર્ગાના 9 સ્વરૂપોની પૂજા કરવાથી જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવે છે અને પ્રગતિ થાય છે. નવરાત્રી એ હિન્દુ ધર્મના મુખ્ય તહેવારોમાંનો એક છે. નવરાત્રીના તહેવારની ઉજવણીની પરંપરા પ્રાચીન સમયથી ચાલી આવે છે. હિન્દુ ધાર્મિક ગ્રંથોમાં દેવી દુર્ગા અને મહિષાસુરની વાર્તા તરફ ધ્યાન દોરીએ તો આમાંથી આપણને સત્તા અને અધર્મ પર ધર્મની જીતનો સંદેશ મળે છે.
મહિષાસુર નામનો એક શક્તિશાળી રાક્ષસ પોતાની શક્તિના નશામાં સ્વર્ગ અને પૃથ્વી પર અત્યાચાર કરવા લાગ્યો અને તપસ્યા કરીને મહિષાસુરે ભગવાન બ્રહ્મા પાસેથી વરદાન મેળવ્યું કે કોઈ દેવ, દાનવ કે મનુષ્ય તેને મારી ન શકે. દેવતાઓએ ભગવાન બ્રહ્મા, વિષ્ણુ અને શિવને તેમના અત્યાચારોથી મુક્તિ માટે પ્રાર્થના કરી. આ પછી ત્રણેય દેવતાઓએ તેમની શક્તિઓનું સંયોજન કર્યું અને દેવી દુર્ગાને પ્રગટ કર્યા. આ સાથે તેણે માતા દુર્ગાને પોતાના શ્રેષ્ઠ શસ્ત્રો આપ્યા. આ પછી મહિષાસુર અને દેવી દુર્ગા વચ્ચે યુદ્ધ થયું. મહિષાસુરે અનેક રૂપ બદલી નાખ્યા, પરંતુ દેવી દુર્ગાએ મહિષાસુરના તમામ સ્વરૂપોને હરાવ્યા. જેમાં યુદ્ધના અંતે માતા દુર્ગાએ મહિષાસુરનો વધ કર્યો. એવું માનવામાં આવે છે કે દેવી દુર્ગાએ મહિષાસુર સાથે 9 દિવસ સુધી યુદ્ધ કર્યું અને 10મા દિવસે મહિષાસુરનો વધ કર્યો. વિજયની યાદમાં દેવતાઓએ માતા દુર્ગાની પ્રશંસા કરી. ત્યારે આજદિન સુધી નવરાત્રીના 9 દિવસ દરમિયાન માતા શક્તિની પૂજા કરવામાં આવે છે. માતા ચંડી પ્રગટ થયા. ભગવાન બ્રહ્માએ રામને ચંડી પૂજા સાથે કહ્યું કે ચંડી પૂજા અને હવન પછી તમે 108 નીલ કમળ ચડાવશો તો જ તમારી પૂજા સફળ થશે. આ નીલ કમળ દુર્લભ માનવામાં આવે છે. રામે તેમની સેનાની મદદથી આ 108 નીલ કમળ મળ્યા, પરંતુ જ્યારે રાવણને ખબર પડી કે રામ ચંડી પૂજા કરી રહ્યા છે અને નીલ કમળની શોધ કરી રહ્યા છે, ત્યારે તેણે પોતાની જાદુઈ શક્તિથી એક નીલ કમળને ગાયબ કરી દીધા. ચંડી પૂજાના અંતે જ્યારે ભગવાન રામ માતાજીને નીલ કમળ અર્પણ કરી રહ્યા હતા ત્યારે એક કમળ ઓછું પડ્યું. આ જોઈને તેઓ ચિંતિત થઈ ગયા અને અંતે તેણે કમળને બદલે દેવી ચંડીને પોતાની એક આંખ અર્પણ કરવાનું નક્કી કર્યું. જેમ જ તેમણે આંખ અર્પણ કરવા માટે તીર ઊંચક્યું, માતા ચંડી પ્રગટ થયા અને તેમને વિજયના આશીર્વાદ આપ્યા. નવરાત્રીનું મહત્વ. આસો માસના શુક્લ પક્ષની પહેલી તિથિથી મનાવાતો નવરાત્રીનો તહેવાર સનાતન યુગથી જ મનાવવામાં આવી રહ્યો છે.
એવી માન્યતા છે કે સૌથી પહેલા ભગવાન રામે નવરાત્રીની શરૂઆત કરી હતી. સમુદ્ર કિનારે શક્તિની ઉપાસના કર્યા બાદ જ ભગવાન રામે લંકા પર આક્રમણ કર્યું હતું. બાદમાં તેમણે રાવણનો વધ કરી જીત પણ મેળવી. એટલા માટે નવરાત્રીના 9 દિવસ સુધીમાં અંબેની પૂજા કર્યા બાદ 10મા દિવસે દશેરાનો પર્વ મનાવવામાં આવે છે. આને અધર્મ પર ધર્મનો અને અસત્ય પર સત્યના વિજય તરીકે પણ મનાવવામાં આવે છે. શુભ સમય. હિન્દુ પંચાંગ અનુસાર આ વર્ષે શારદીય નવરાત્રી અશ્વિની મહિનાના શુક્લ પક્ષની પ્રતિપદા તિથિ એટલે કે 3 ઓક્ટોબરથી શરૂ થશે. આ માટેનો શુભ સમય સવારે 12:19થી છે અને તે 12 ઓક્ટોબર 2024ના સમાપ્ત થશે. નવરાત્રી શરૂ થાય છે તે દિવસે કળશ સ્થાપન પણ કરવામાં આવે છે, જેનો શુભ સમય સવારે 6:19થી 7:23 સુધીનો છે. ભક્તો કળશને પાણીથી ભરે છે અને તેને માતાના ચરણોમાં અર્પણ કરવામાં આવે છે. તારીખ જાણો. 3 ઓક્ટોબરમાં શૈલપુત્રી, 4 ઓક્ટોબરમાં બ્રહ્મચારિણી, 5 ઓક્ટોબરમાં ચંદ્રઘંટા, 6 ઓક્ટોબરમાં કુષ્માંડા, 7 ઓક્ટોબર માતા સ્કંદ માતા, 8 ઓક્ટોબરમાં કાત્યાયની, 9 ઓક્ટોબરમાં કાલરાત્રિ, 10 ઓક્ટોબરમાં સિદ્ધિદાત્રી, 11 ઓક્ટોબરમાં મહાગૌરી. ડિસ્ક્લેમર: ધર્મને લગતો આ આર્ટિકલ માત્ર અલગ અલગ મળતી માહિતીને આધારિત છે, નહીં કે તમે તેને સત્ય જ માની લો, કારણ કે ધર્મ દરેકની આસ્થાનો વિષય છે. અહીં આપવામાં આવેલી જાણકારીને અનુસરતા પહેલા ધર્મ કે શાસ્ત્ર આધારિત જ્ઞાન ધરાવનારા વિદ્વાનોની સલાહ લેવી અતિ આવશ્યક રહેશે. નહીં તો કોઈ મુશ્કેલી સર્જાય તો જવાબદારી jyotish raj નહીં રહે, કારણ કે આ આર્ટિકલ ફક્ત ન્યૂઝના હેતુસર પબ્લિશ કરવામાં આવ્યો છે.